બીજો જન્મ છે વરાહ, જે કાલે આપણે બતાવ્યું કે પ્રભુએ વરાહ રૂપ લીધું પૃથ્વી માટે અને પોતાના બે દાંત ઉપર પૃથ્વી માતાને ઉચકીને લઈ આવ્યા અને સ્થાપન ફરીથી કર્યું છે અને ફરીથી સર્જન થયું છે. બોલીએ વરાહદેવ ભગવાન કી
જય.
વરાહદેવને સમસ્ત યજ્ઞોના સ્વામી બતાવ્યા છે. અહીંયા ત્રીજો અવતાર છે નારદ મુનિનો. બોલી નારદ મુનિ ભગવાન કી
જય.
હું બહુ નાની હતી ને ત્યારે મારા ઘરેથી બધા કથા કરતા ને હું કથામાં જતી ને ત્યારે મને ખબર પડી ગઈ હતી કે નારદ મુનિને ગુરુ બનાવાય અને નારદ મુનિને ગુરુ બનાવો ને પછી તમને ભગવાનની સાથે છેટું ના પડવા દે નારદ મુનિ. મને ત્યારે સમજણ પડી ગઈ હતી અને મને એવું ખબર પણ પડી હતી કે લગભગ કથામાં જે કથાકાર વક્તાઓ હતા ને જ્યાં જ્યાં મેં કથા સાંભળી, અમુક તો તમે નામ સાંભળ્યું હશે, તિલકવાડામાં વિરંચી પ્રસાદ કરીને એક કથાકાર હતા તિલકવાડામાં, હમણાં દેવ થઈ ગયા થોડા મહિના પહેલા જ, અવધૂત પરિવારમાં નારેશ્વરથી. તો એ તિલકવાડામાં વિરંચી પ્રસાદ મહારાજ હતા ને જ્યાં જ્યાં કથા કરતા ને ત્યાં મને ફોન કરતા, બેન તમે મારી રસોઈ બનાવવા માટે ને મારી સાથે ભજન ગાવા આવશો? ત્યારે હું 20 વર્ષની, પેટમાં મારી માનસી, અને સાડી પહેરીને જાઓ. મારી પાસે એક જ સાડી, 90 રૂપિયાની એક સાડી મને લઈ આપી હતી એમણે, લાલ કલરની બાંધણી. એટલે કથામાં જવાનું, બાંધણી પહેરવાની, બાંધણી પહેરવું એટલે બહુ ખુશ થાવ. તમને વસ્ત્રો શું સજાવે, તમને અલંકાર શું સજાવે, તમારું એવું તેજ હોવું જોઈએ કે ચીથરું પહેરો ને તોય તમે ચમકો, હજારની વચ્ચે ઊભા હોય તો લાગે આ છે કંઈક. તમને જય શ્રી કૃષ્ણ કરવાનું બધાને મન થવું જોઈએ. હા, અને વિરંચી પ્રસાદ મહારાજની સાથે હું કથામાં જતી એટલે હું પહેલા રસોઈ બનાવતી, મારા હાથથી જ બાપજી જમતા. હું દાળ ભાત શાક બનાવું, રોટલીનો લોટ બાંધું થોડોક ને પછી મૂકી રાખું, કથામાં જઉં, બાપજીની સાથે આવી રીતે બેસું ને હું પહેલાં ભજન ચાલુ કરું આવી રીતે માનસીબેનની જેમ, અને પછી બાપજી કથામાં શરૂઆત કરે bhagvatjiની ને ગુરુલીલામૃતની. પછી જ્યારે જમ્યા પછી ગરમ ગરમ રોટલી ઉતારીને જમાડું ને એટલે વિરંચી પ્રસાદ કે બેન આજે તમે મને બહુ જમાડી દીધો છે, બહુ ખવાઈ ગયું છે મારાથી. જમ્યા પછી કોઈના ઘરે પધરામણી કરવા જવાનું હોય ને તો બીજા બધા જાય ન જાય, પણ વિરંચી પ્રસાદ મહારાજ મને કહેતા, બેન તમારે પહેલું જવાનું હો, તમને લેવા ભાઈ આવશે. એટલે મને લેવા ભાઈ આવે, હું પહેલાં પહોંચી જાઉં, મારું આસન નાખાયું હોય એમના ઘરે, એટલે હું બેઠી હોઉં આસન પર અને હું ચાલુ કરું ભજન, એકાદું ભજન ગાઉં, પછી વિરંચીભાઈ પોતાનું પ્રવચન આશીર્વચન આપે ને પછી અમે લોકો જમીન પાછા આવીએ. આવા સંતોના આશીર્વાદ મળ્યા હોય, મીઠી નજર પડી હોય, સંતોના હૃદયમાં તમે વાસ થોડોક જગ્યા બનાવી હોય ને કોઈ સારા વ્યક્તિના, તો પછી તમારી ઉપર દયા થાય. હા.